તો આજે સૂરજ દાદા ક્યાં વંજાઈ ગયા એ ખબર નહીં. આજ પૂરો છાંયો છાંયો જ પડ્યો હોય, સવારથી તડકો થયો જ નથી, ખબર નહીં કેમ. ઘણી ઠંડી હોય ને ત્યારે ને તે એમ થાય કે તડકો થાય ને તો હાલે, અને તે દિવસે જ આવું થઈ જાય કે તડકો ના નીકળે. Hi guys, welcome or welcome back to my channel. તો અત્યારે હું છત ઉપર આવી છું અને તડકો પણ નથી. જો કપડાં સુકાઈ રહ્યા અહીંયા કને, ક્યાંય નથી દેખાતો. અને પૂરું ઝાંખું ઝાંખું થઈ ગયું હે. આમ ઝાકળ આવે ને કેવું થઈ જાય એના જેવું, બટ ઝાકળ નથી આવ્યો. અને મારી તબિયત બરાબર નથી, જો કે આઈસ્ક્રીમ કેક ખાધી હતી, એના લીધે થઈ ગયું એ બધું આવું. તો એ બી જલ્દી બરોબર થઈ જશે. દવા ચાલુ છે, I mean દવા ખાઉં રહી કે જલ્દી ઠીક થઈ જાય. ઓ જીરાક જીરાક તડકો દેખાય રો, તમને દેખાશે નહીં ખબર નહીં. I can show you. ઓય રો દેખાણો, બટ વાદળું થઈ ગયું હોય ને એટલે નથી દેખાતો પ્રોપર. અને ઘરે કોઈ નથી, હું અને બા જ છીએ. મમ્મી વાડીએ ગયા છે આજે, એને થોડું કામ હતું એટલા સારું કરીને. તો હું ને બા જ છીએ અને એન્જલ ને શ્રેયા પણ છે આજે, because કે આજે સન્ડે છે તો એને બી છુટ્ટી એ કરીને આજે એ બી એ આમ તો સ્કૂલ જાય. ચલો આપણે નીચે જઈ હવે. આ એક બેન આવેરા, એને ઠંડી નથી પડતી, બતાવો. તો એ જે જાયરા ને એને ઠંડી નથી પડતી. આપને આવડી ઠંડી પડી રહી તો એને ઠંડી જ નથી પડતી. વાહ, માણસ, બધા માણસની વેરાયટી વેરાયટી એ. <laughs> આયરો છે ને જીરાક જીરાક હે, પણ વાદળાના લીધે નથી એવું થતું. ને આજે લાઇટ લાઇટ એ, બાકી બધું આમ ધૂંધલું થઈ ગયું છે, તમને પાછળ નહીં દેખાય. જો કે મને અહીંયા કને લાઇટ લાઇટ દેખાય એટલે કેમેરામાં નથી દેખાતું સરખું. હવે આપી જઈ નીચે થોડીક વાર ટીવી જોઉં. I think so આજે એને તે રિચાર્જ ખતમ થઈ ગયું હશે, મને એવું લાગે રહ્યું. તો એ રિચાર્જ બી કરાવવું પડશે આપણે. તો જોઉં ટીવીમાં આવેરું કે નહીં ને રિચાર્જ બી કરાવું હે. તો હવે આપણે ટીવી ચાલુ કરી અને જોઈ કે એમાં આવેરું કે નો સિગ્નલ, મીન્સ કે રિચાર્જ ખતમ થઈ ગયો હોય કે આવેરું. આપણે ટ્રાય કરીએ.
બાય ચાન્સ આવી જાય. કેમ કે મને ફોન જોવો એવડો ના ગમે. જેટલી ટીવી જોવી ગમે ને એટલું ફોન જોવો ના ગમે. ચલો, હવે થોડીક વાર હું ટીવી જોઉં. અને મારો અવાજ એને પૂરો અલગ થઈ ગયો હે, તો મને એમ લાગી રહ્યું હું બોલું રહી તમને થારો હું લાઉડ થઈ બોલું રહી, પણ મારો અવાજ સ્લો જ આવેલો. ચલો, થોડીક વાર ટીવી જોઈ, પછી કામ કરશું. ઓકે. અને એક મને કીધું કે તમારા મમ્મી પપ્પા બતાવો. મેં બતાવ્યું એક વ્લોગમાં. જો તમે પહેલાંના મારા વ્લોગ જોયા હશે પહેલાં, તો એમાં હે મમ્મી ને પપ્પા બંને હે, પણ તો બી આઈ ટ્રાઈડ કે બતાવી દઈશ તમને. મમ્મી તો આવે જ મારા વ્લોગમાં, બટ પપ્પા કામમાં હોય ને એમ હોય એટલે જ્યાદાતર ના હોય. તો I can try કે પપ્પા બી બતાવું તમને. પણ તમે મારા આગળના વ્લોગ જોજો, એમાં તમને દેખાશે મમ્મી ને પપ્પા બે હે મારા વ્લોગમાં. ઓકે.
<laughs> એના વાળ જો.
સ્ટ્રેચેબલ, સ્ટ્રેચેબલ વાળ, સ્ટ્રેચેબલ.
સ્પ્રિંગ હે, સ્પ્રિંગ.
સ્પ્રિંગ જેમ વાળ. કેવી લાંબી થઈ ગઈ આમ.
આમ કરતા વળી પાછી થઈ ગઈ જો. નહીં રે. હા, શું હે? તુલસીમાં ફૂલ ઉગ્યું એમ ને?
જો, થઈ ગયું. મને ના લાગે કાંટા.
લાગી જશે, જો તો કેવડા એ કાંટા આમાં. આયો, ચલો. અબે હટ. હું જ્યાં જાઉં ને ત્યાં આવેરો. બે બિચારા, ત્રણ હતા, એમાંથી બે થઈ ગયા, એક ખબર નહીં ક્યાં હાલી ગયો.
જમીને બસ હમણાં બારે આવી હું. જમી લીધું આજે વહેલું જ. હવે પાછી થોડી વાર રહીને જશું ઘરમાં.
ટીવી ચાલુ છે, થોડીક વાર જોઈ પછી સૂઈ જશું. આપણા વ્લોગને આપે અહીંયા જ કરીએ end. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય. આ મારી મમ્મી છે. પપ્પા પછી કોઈ દીક બતાવીશ. જોઈ લીધા મારા મમ્મી. બાય.